હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ઠંડી એકદમ શરૂ થઈ ગઈ છે ને માર્કેટમાં શાક પણ ખૂબ જ સરસ આવી ગયા છે, પણ હરેક ઘરના બાળકોને એવા ઘણા બધા શાક છે કે જે નથી ભાવતા કે ખાતા નથી. તો આજે આપણે ટેસ્ટમાં ખૂબ જ સરસ અને ઘરમાં બધાને ભાવે તેવા ટેસ્ટ સાથે ઘરના વડીલોથી લઈ અને નાના બાળકોને પણ ભાવે તેવા ટેસ્ટી અને વેજીટેબલ્સથી ભરપૂર એવો વેજ પુલાવ બનાવીશું. જો તમને મારી આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો પહેલાં આપણે જોઈ લેશું આમાં વપરાતી બધી સામગ્રીઓ. તો અહીંયા મેં લીધેલ છે પત્તાકોબી, ફૂલકોબી, કેપ્સિકમ, નાના બે બટાકા, એક નાનું ગાજર, વટાણા અને કાચી મકાઈ. અહીંયા હું વટાણા અને પત્તાકોબીનો ઉપયોગ વધારે કરવાની છું. તો બધા જ વેજીટેબલ્સને તમે તમારી ટેસ્ટ પ્રમાણે વધારે કે પછી ઓછા કરી શકો છો. તો ત્યારબાદ જે જે વેજીટેબલ્સનો ઉપયોગ કરવાના છીએ તેને એકદમ નાના ટુકડામાં કટ કરી લેશું. વેજ પુલાવ તો બધાના ઘરે બનતો જ હોય છે અને ખાધો પણ હોય છે, પણ બધાની બનાવવાની રીત અને ટેસ્ટ છે તે અલગ હોય છે. તો હું મારા ઘરે વેજ પુલાવ કેવી રીતે બનાવું છું તે આજે તમારી સાથે શેર કરીશ. તો આ રીતે બટેકાના નાના ટુકડા કરી લેશું અને બધા જ વેજીટેબલ્સને અલગ વાટકીમાં રાખવાના. તો મેં અહીં ગાજર અને બટેકાના નાના નાના ટુકડા કરી ને વાટકીમાં નીકાળીને સાઈડમાં રાખી દીધા છે. તો આ રીતે બધા જ વેજીટેબલ્સને આપણે નાના મોટા ટુકડામાં કટ કરવાના છે. તો અહીં મેં ફૂલકોબી જે છે તેને મોટા ટુકડામાં કટ કરેલ છે અને કેપ્સિકમ છે તેને એકદમ સ્ક્વેર શેપમાં મીડિયમ સાઇઝમાં કટ કરેલ છે અને જે પત્તાકોબી છે એને થોડી મોટી સ્લાઇસમાં કટ કરેલ છે. તો આ રીતે બધા જ વેજીટેબલ્સને આપણે કટ કરી લેવાના છે. ત્યારબાદ જે બધા વેજીટેબલ્સ કટ કરેલા છે તેને અલગ અલગ વાટકીમાં નીકાળી લેવાના છે, કારણ કે બધા વેજીટેબલ્સને સરખો ટાઈમ નથી લાગતો પાકવા માટે, તેથી આપણે બધા વેજીટેબલ્સને અલગ અલગ રાખશું. અને અહીં હું એક વાટકી જેટલા બાસમતી ચોખા લઈ રહી છું અને તેને હું દસથી પંદર મિનિટ માટે પલાળવા માટે રાખી દઈશ. તો જ્યારે પણ તમે વેજ પુલાવ બનાવો ત્યારે જે ચોખા હોય છે તેને દસથી પંદર મિનિટ માટે પલાળવા માટે રાખી દેશો તો ચોખા પાકવામાં પણ ઝાઝો વાર નહીં લાગે અને એકદમ સરસ એવું છૂટો પુલાવ બનશે. પુલાવ બનાવવા માટે બધી જ સામગ્રીઓ આપણે ભેગી કરેલી છે અને હવે આપણે પુલાવ બનાવવાની તૈયારી કરશું. તો આ પુલાવ તમે ઘીમાં પણ બનાવી શકો છો, પણ અહીં હું આજે તેલમાં બનાવવાની છું. તો અહીં મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે અને એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરેલું છે. જીરું થોડું બ્રાઉન થાય ત્યારબાદ તેમાં આપણે ત્રણથી ચાર ટુકડા તજના એડ કરશું અને સાથે ત્રણથી ચાર તામલપત્રના પાન ઉમેરશું અને તેને પણ થોડીવાર માટે બ્રાઉન થવા દેશું. તો આ રીતે જો બ્રાઉન કરશો તો પુલાવ જે છે એની એકદમ ફ્લેવર સરસ એવી આવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે.
ત્યારબાદ તેમાં આપણે બટાકા ઉમેરવાના છે. તો જે બટેકા કટિંગ કરીને રાખેલા હતા તે બધા જ બટેકાને મેં ઉમેરી દીધા છે અને સાથે તેમાં આપણે ગાજર અને મકાઈને પણ એડ કરી દઈશું. તો આ રીતે જે વેજીટેબલ્સને પાકવામાં થોડો વાર લાગે છે તેને પહેલાં પકાવી લેવાના છે. તો બેથી ત્રણ મિનિટ માટે આ રીતના પકાવી લેશું. ત્યારબાદ આપણે જે બીજા વેજીટેબલ્સ બધા લીધેલા છે તેને ઉમેરી દઈશું. તો જે બટાકા, ગાજર અને મકાઈને આપણે પાકવા માટે રાખેલા હતા તે થોડા એવા પાકી ગયા છે. તો ત્યારબાદ આપણે તેમાં બધા જ વેજીટેબલ્સ એડ કરવાના છે. તો અહીં મેં પત્તાકોબી, ફૂલકોબી, કેપ્સિકમ અને વટાણા બધા જ વેજીટેબલ્સને એડ કરી દીધેલા છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. તો અહીં મેં એક ચમચી અને માથે હાફ ચમચી જેટલું મીઠું ઉમેરેલું છે ને સાથે અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરેલો છે. એકદમ સરસ રીતે મિક્સ કરી અને ત્યારબાદ તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અને દસથી પંદર મિનિટ માટે પાકવા દેવાનું છે. તો આ રીતે બધા જ વેજીટેબલ્સને સરસ રીતે પકાવી લેવાના છે અને ત્યારબાદ જ જે ચોખા પલાળેલા રાખેલા હતા તે બધા જ ચોખાને આપણે અહીં ઉમેરી દેવાના છે. જેટલા પણ વેજીટેબલ્સ આપણે ઉમેરેલા છે તે બધા જ વેજીટેબલ્સને ત્રીસથી ચાલીસ ટકા જેટલું જ પકાવવાનું છે. ત્યારબાદ તેમાં પલાળેલા ચોખા એડ કરી અને પછી આપણે પકાવવાના છે. તો અહીં મેં ચોખા પણ એડ કરી દીધેલા છે અને સાથે તેમાં એકથી બે ચમચી જેટલું મરચું પાવડર એડ કરેલ છે અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરેલો છે. તમે ગરમ મસાલો પાવડર અને મરચું પાવડર બંને તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, કારણ કે તમારા ઘરમાં જેટલું તીખું ખવાતું હોય એ પ્રમાણે તમારે તેમાં મરચું પાવડર એડ કરવાનો છે. તો હવે તેમાં મેં પાણી ઉમેરી દીધેલું છે અને ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે પાકવા દેવાનું છે. તો પાણી મેં અહીં અડધો ગ્લાસ જેટલું જ ઉમેર્યું છે. એકસાથે ઝાઝું પાણી ઉમેરી દેશો તો પુલાવ એકદમ ગળી જશે અને છૂટો નહીં થાય. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને ચોખાનો દાણો જે છે એને આ રીતે ચેક કરી, જો કાચો હોય તો ઉપરથી થોડું એવું પાણી એડ કરવાનું છે. તો મને અહીં થોડો પુલાવ કાચો લાગ્યો, તેથી મેં ઉપરથી અડધા ગ્લાસથી પણ ઓછું પાણી ઉમેરેલું છે. કવર કરી અને સરસ રીતે પકાવી લીધેલું છે. તો આ રીતે આપણો મિક્સ વેજ પુલાવ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે તેને ઢાંકણ ઢાંકી અને એક સાઈડ આપણે રાખી દેશું અને આ રીતે વરાળમાં જ થોડો એવો બાફવા દેશું. તો જ્યારે કમ્પ્લીટ પુલાવ બફાય છે ત્યારે આપણે તેને નેવું ટકા જેટલો જ પુલાવ બાફવાનો છે, દસ ટકા વરાળમાં જ સરસ બાફવાનો છે. તો પુલાવ આ રીતે બાફશો તો એકદમ છૂટો એવો બનશે. અને અહીં હું એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું દેશી ઘી એડ કરીશ અને તેમાં થોડા એવા કાજુના ટુકડા એડ કરી અને થોડા એવા બ્રાઉન થાય ત્યાં સુધી એને સાતળી લઈશ અને સાથે સાથે એમાં દસથી પંદર જેટલી કિસમિસ એડ કરી અને તેને પણ સાતળી લઈશ.
જો તમે આ રીતે દેશી ઘીમાં કાજુ અને કિસમિસને ઉપરથી સાતળીને નાખશો તો પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. આ રીતે સાતળેલા કાજુના ટુકડાથી પુલાવનો ટેસ્ટ અને ફ્લેવર બંને ખૂબ જ સરસ આવે છે. તો અહીં આપણો વેજ પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને ગરમ ગરમ સર્વ કરશું. આ રીતે વેજ પુલાવની સાથે લચ્છા ડુંગળીનું સલાડ, પાપડ અને મસાલા છાશ સર્વ કરશો તો તમે હોટલનું વેજ પુલાવ ભૂલી જશો. તો મારી આ રેસીપી તમે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ટેસ્ટી બને છે, ખૂબ જ સરસ બને છે. મોટાથી લઈ અને બાળકો બધાને ખૂબ જ ભાવશે. અને મારી આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળશું પાછા નવી જ રેસીપી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye, take care and thanks for watching.